તંત્રની કચેરીઓ દ્વારા કર્મચારીઓ, શિક્ષકો તથા વિદ્યાર્થીઓ દ્વારા માળિયા હાટીના શહેરમાં તિરંગા યાત્રા અને દેશભક્તિનો માહોલ સાથે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભક્તિના ગીતો, શહીદોની અમર કથાઓ જેવા સૂત્રો સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. સો ફૂટ લાંબો તિરંગો બનાવીને લોકોનું આકર્ષણ જીતી લીધું હતું. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
ઉજવણીના ભાગરૂપે આજે ચૌદમી તારીખે સાંજના ચાર વાગે માળિયા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે, જેમાં ગિરનારી સ્કૂલ, હાઈસ્કૂલ ને ટોટલ મળીને પાંચસો વિદ્યાર્થીઓ, અ, પોલીસ સ્ટાફ, તાલુકા પંચાયત, અ, આરોગ્ય, બીજી કચેરીઓ, વહીવટીતંત્ર, ટોટલ મળીને સાતસો જેટલા અ, ભાગ લીધેલ છે અને રેલવે સ્ટેશનથી બસ સ્ટેન્ડ સુધી યાત્રાનું આયોજન કરેલ છે.
મારું નામ મિલનકુમાર પાવરા, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત માળિયા હાટીના. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખાતે એક દરેકના જે જીવનમાં અને દરેકના દિલમાં દેશભક્તિનો જે છે એક રાગ જાગે અને તમામને એક દેશભક્તિ માટેનો એક અહેસાસ તમામના મનમાં જે ઊભો થાય એ માટે થઈ અને આજે માળિયા શહેરની અંદર અમે રેલવે સ્ટેશનથી બસ સ્ટેન્ડ સુધી એક તિરંગા યાત્રાનું આયોજન કરેલ હતી, જેમાં માળિયાની તમામ સ્કૂલો તેમજ વહીવટીતંત્ર, મામલતદાર કચેરી શ્રી, અમારા તાલુકા પંચાયત, હેલ્થ કચેરી તેમજ તમામ પોલીસના જવાનો સાથે અને એક યાત્રાનું અમે આયોજન કરેલ અને તમામ લોકોએ, ગ્રામજનોએ પણ એક સારા ઉત્સાહથી આ યાત્રા સંપૂર્ણ કરેલ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.